જે આપણને તકલીફો પડી છે એની પોતાની ફિલ્મ બનાવીને પણ જેને એક સંસ્કૃતિ રીત રિવાજ બોલી અને બધું વસ્તુઓ જાળવવાનો સંદેશો પાઠવ્યો છે એવા જગદીશભાઈ રાઠવા

દોસ્તી બાજી લગાવી દેશે રે પણ કરી દુશ્મની તો આગ લગાવી દેશે રે હોય આદિવાસી પ્રકૃતિ પૂજનારા અમે આદિવાસી પોરિયા અગ્નિ લડાઈ લડવા વાળા મેં આદિવાસી પોરિયા

હું એક વ્યક્તિ માટે નથી કીધું ચૈતર ભાઈ વસાવા દરેકના દિલમાં ઉપસ્થિત છે અને જગડવાની જરૂર છે ચૈતર ભાઈ વસાવા દરેકની અંદર વસે છે બસ એને બહાર લાવવાની જરૂર છે અને બહાર લાવશો એવી અપેક્ષા રાખો એ સાથે મારી वाणीને વિરામ આપો છું જય જોહાર જય આદિવાસી હોલ ખૂબ ખૂબ આભાર ભાઈ શ્રી જગદીશભાઈનો